બંને કુંવરે દૂધ પીવાની હઠ લઈને બેઠા છે કે માતાજી અમને ઘોડીલા લાવી આપો, દૂધ પણ પીતા નથી.
હા,
તો રાજની અંદર હીરથી ભરેલું કાપડ પડ્યું છે મારા નાથ. દરજીને બોલાવી કાપડના ઘોડા બનાવીને બંને કુંવરોને ખેલવા આપો સ્વામીનાથ.
બહુ સારું. અરે પ્રધાનજી, હાલ હાલ દરજીને બોલાવો.
જી મહારાજા. અરે બહુ સારું. હે આજે પરધાન બોલાવે દરજી આવજો રે, આવજો રાજે દરબાર, પરધાન બોલાવે દરજી આવજો રે.
આવજો રાજ દરબાર, એ મારા ધન બોલાવે દરજે આવજો.
આજે પરધાન બોલાવે દરજી આવી રે.
આજે પરાધન બોલાવે દરજે આવે રે.
આજે દરબાર પરધાન બોલાવે દરજી આવી રે. અરે પ્રધાનજી, અત્યારે શા માટે બોલાવે?
મહારાજા બોલાવે છે.
અરે મહારાજને પ્રણામ. અરે મહારાજ, અત્યારે મને શા માટે બોલાવે?
અરે દરજી, લે આ કાપડ, તારે રામદેવ માટે ઘોડેલો બનાવવાનો છે.
અરે મહારાજ, અત્યારે લગ્ન ગાળો ચાલી રહ્યો છે તો રામદેવ પીર બાપાનો ઘોડીલો કેમ તૈયાર થાય?
અરે દરજી, આજે રાતે ઘોડેલો બનાવજે, પ્રધાનજી સવારે લેવા આવશે.
બહુ સારું. આહા, આ કાપડ કેટલું સુંદર અને સરસ છે અને હીરચીરનું ભરેલું છે. મેં મારી જિંદગીને નથી જોયું તો મારી દર્જણે ક્યાંથી જોયું હોય? તો લાવ અત્યારે મારી દર્જણને બોલાવું. આજે દરજી બોલાવે દરજણી આવજે રે. એ આવજે આપણી દુકાન, દરજી બોલાવે દરજણી આવજે રે.
હાલો. આજ દરજી બોલાવે દરજણ આવી, હે આવી આયા પડી દુકાન, દરજી બોલાવે દરજણ આવી. અરે કા દરજી,
અરે બોલ દરજણ,
કેમ આજ મને વેલા હાર બોલાવી લીધી?
વહેલા તો બોલાવી જ પડે ને.
કા વળી એટલું બધું હું કામ પડી ગયું?
અરે કામ પડી ગયું તારે તને બોલાવી છે.
તો ઘડીક ન રહી શકાય. હજુ રોટલી એક સડી હતી ને બીજી તાવડીમાં નાખી તાર તમારો હાથ સાંભળ્યો, એટલે તરત એ રોટલી હું તાવડીમાં નાખીને જ આવતી રહી.
એવું તાવડીમાં રોટલી નાખીને આવતી
હા, એ તો બળી જશે હવે.
તને તાર ખબર ન પડે કે રોટલી ઉતારીને જાય?
પણ તમારો હાથ એટલો જોરથી આવ્યો, મેં કીધું અમને શું કંઈક વિશેષ અટકાયો કે શું?
વેસી કઈ નથી સટકાયો મને,
એવું તો હું એટલે એકદમ આવી, કારણ કે મેં કીધું અમને વિશેષ સટકાયો હોય તો તો ઉતરી જશે, પણ જો યારું કરડ્યો હશે તો હમ એવું તો તમે પનારે પડ્યા એ પડ્યા એમ ને.
મને ન કરડે. હા હા.
તો શું વળે એટલું બધું કામ પડી ગયું?
અરે આ દુકાને ઘણું કામ આવી ગયું છે, તો મેં કીધું લાય મારી દર્જનને બોલાવું તો મને કામ કરાવે તો હું કામે બેસી જાઉં.
તમે ઘેરે મને કામમાં મદદ કરાવો હો.
કેમ
સવારમાં વહેલા જાગી અને એક કપડાં ધોયા, વાસણ માંજ્યા, કચરા પોતા કર્યા, ચા પાણી નાસ્તો કરી અને મને કે ઉઠ હવે ચા પાણી નાસ્તો કરી લે. એ ચા પાણીના વાસણ તમે ઉટકવા રહ્યા હતા?
પણ કામ હોય થોડું રહેવાય, એ બધું અહીં ન કહેવાનું હોય તારે.
ડેલી વાંખીને બધું કામ કરી નાખે હો. એમ તો મેં હારા પૂજા હશે તો મને આવો મુહૂર્ત્યો મળ્યો. તમે બધા હારા પૂજજો એટલે આવું બધું કામકાજ કરે એવા મુહૂર્ત્યા મળે.
એવું એમ ને?
હા, એમ મેં હારા પૂજા હશે ને.
હારા પૂજાય તારે તો આ મળ્યો, ન મળે આમ.
હમ પણ હજુ તમે એક મારા પગ નથી દાબી દેતા ને, એ મારા મિસ્ટેક પડે છે થોડીક.
એવું ને?
પગ એક દાબી દો ને તો તમને હું એમ કહું કે વાહ બાકી વાહ, હવે તમે સાચા.
હા હા, અહીંયા ધોકો લેવો પડશે તો
એવું તમે ક્યાં મને પગી શકો? તેથી આપણે બા જતા હું નથી પગી જઈ, તેથી રોટલી હાટું થાય.
કેમ ક્યાં બાકી છે? હવે ભાગવા માંડે તું હવાર પડે તા.
હા, તે શું કામ છે? હાલો મારે ઘરે ઘણું કામ છે.
આ તો દુકાન બુકાન સાફ કરી નાખ, મારે કામે બેસી જવું છે હવે.
તે તમે આઠ વાગ્યાના આયા છો દુકાને અને આ બાર વાગ્યા, તો અત્યાર સુધી તમે ક્યાં ભાટકવા ગયા હતા?
હા. અરે દર્જન ભાટકવા નતો ગયો, રાતમાં બોલાય, રાજાએ રાતમાં બોલાયો તો.
તો ક્યાં ગયા હતા? રાજાએ તમને બોલાયા.
હા મને જ તે ને.
મહારાજાનો દી ફેર્યો હશે તે આમને બોલાયા, કારણ કે મેં જેદુનું તમારું ઘર માંડ્યું ને તેદુનો મારો તો દી ફરી જ ગયો.
હા તારો નહીં મારો દી ફરી ગયો,
હમ પૂછ્યા તમારા બાપુને પેલા કેટલી જોડ ચંપલ ગહી ગયા તાર હું મળે.
પૂછેલું જ હોય. હા
હા, એટલે દુકાન બુકાન સાફ કરી અને કે બેહી જાવ કામે. અને રજવાડામાંથી એટલું બધું વળે શું કામ આવ્યું છે એ તો મને ખબર જ હતી, કારણ કે હું કાલ માથે હીલ લઈ અને રૂમઝૂમ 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 કરતી હવેલી આગળથી નીકળી હતી ને, તો મહારાજા મને ટીકી ટીકીને જોઈ રહ્યા હતા.
રાજાએ કાપડ આપ્યું મને. હા તને
હા, એટલે એમને એમ થયું છે કે લાય આ દર્જનને બ્લાઉઝ બનાવવા કાપડ આપું એમ.
બ્લાઉઝ બનાવવા નથી આપ્યું, રામદેવ પીર બાપાનો ઘોડેલો બનાવવાનો છે.
જોવા દો તો એ કાપડ મને.
કાપડ જોવા ન મળે.
કેમ હું તમારી પત્ની નથી?
પત્ની શું, ઘરવાળી શું, અડધું અંગ શું, પણ કાપડ જોવા નહીં મળે.
તમારી ઘરવાળી નથી? તમારું અડધું અંગ નથી? એટલે બોલો, આ તો માકડને આંખ્યું આવી. હે, અમને મારે નક્કી વળી પાછો ધોકો લેવો પડશે. હે, નથી જોવા દેવું કાપડ?
કાપડ જોવા નહીં મળે.
ધમકી દેવી પડશે હવે, આજ મારે બધા છે તોય નથી બતાવું એમને કાપડ.
ના, કાપડ જોવા નહીં મળે.
એ કાપડ દેખાડવાની નથી મરજી, આ મરજી, મારે રસોઈ કરવાની નથી મરજી.
અરે તારે રસોઈ કરવાની નથી મરજી, હા મરજી, મારે લોજે જવાની ઘણી મરજી.
હારે તમારે લોજે જવાની હોય મરજી, આ મરજી, મારે પિયર જવાની છે મરજી.
અરે તારે પિયર જવાની ઘણી મરજી, હા મરજી, મારે બીજી લાવવાની ઘણી મરજી.
હારે તમારે બીજી લાવવાની હોય મરજી, આ મરજી, મારે બીજી.
ના ના બોલતો.
એટલે એમાં આ પેટી મસ્તર રહ્યા ને, એ મેં કીધું ગાયક હારા છે, એટલે અમારી બેયની જોડી થઈ જાય જો એમનું ઘર માંડી દઉં તો.
હા હા હા, એવું
એટલે એમ બીજે કહેતા તો કઈ વાળ્યો, પણ એમાં પાછી અટકી જઈ.
તે અટકી જ જાને, કોઈ તન નો રાખે તો કોની બીક લાગી છે?
તે કઈ તે કઈ તમારી નથી બીક લાગી મને? એટલે બોલો આમને એમ કે મારી બીક લાગી.
મારે જ બીક લાગે ને તને.
અરે મારા બાપુના શબ્દો મને યાદ આવી ગયા.
શું યાદ આવી ગયું?
મારા બાપુએ મને શું કીધું ખબર છે?
શું કીધું તું?
મન કે લાભુ બટા, મેં કે બોલો ને પપ્પા. મન કે હવે તને તેરમાં ઘરે વળાવું. મેં કે હા બાપા મને ખબર છે. હવે મન કે જો પાછી આવી ને તો ચૌદમાં ઘરે નહીં વળાવું, પણ કેરોસીન છાંટીને હળગાવી દઈશ.
હા,
એ મારા બાપુના શબ્દો યાદ આવી ગયા.
ઈ આવી ગયા એમ ને.
હા, એટલે પાછી વળી ગઈ. એટલે હવે મારે બીજે જવું નથી, તમારે બીજે લાવવી નથી, અને આપણે બે મનોમન સમજી જાય. લાવ લે આ લે, આ તો હજુ સમજતા નથી.
કાપડ જોવા નહીં મળે તોય નહીં મળે.
જો પુરુષ ગમે એવા હોય ને તો ફૂલણ જ હોય. કેવા ઓલા ચાર પગવાળા ધોળા આવે ને એવા ફૂલણ એમના જેવા હોય.
ફૂલણ.
તો જો હમણાં આમને ફૂલીને દડા જેવા કરી નાખો. એ દરજી, હે મારો દરજી ગુલાબનો ગોટો, આ ગોટો આપણે ભેળા પડાવશું ફોટો.
અરે બોલ દરજણ. અરે દરજણ નાનેથી થયો ઘરમાં મોટો, આ મોટો, હજુ ભાયો નથી મારો ફોટો.
હર મારા બાબુલાલના હાથમાં હુડી, આ હુડો મારો દરજી લાગે મને રૂડો.
અરે મારા બાબુલાના હાથમાં હુડી, આ હુડી, મારી દર્જન લાગે છે બહુ રૂડી.
હર મારા બાબુલાલના હાથમાં હોટી, આ હોટી, તમારી વાત લાગે મને ખોટી.
અરે દર્જન વાત નથી ખોટી, હાલે કાપડ જોઈ લે, જોઈને તરત પાછું આપજે.
અરે આવું હીરચીર ભરેલું કાપડ અને તમે મને આનું બ્લાઉઝ નથી બનાવી દેતા. અરે આમાં તો મારો બાબુડો હોય તે રિહાય.
એવું
હા, મારા બાબુડાને પેલા પૂછ્યું, ઉઠ બેટા બાબુ, એ મારા બાબુડા ઉઠ, મારા દીકરા હાલ, આજ તો આપણે કાપડ આવ્યું સારું, ઉઠ મારા બાબુ. તો જો બેટા બાબુ, જો આપણે આવું હીરચીર ભરેલું કાપડ કોઈ દી તારા બાપાએ આપણને લાવી નથી દીધું. અને આ રજવાડામાંથી આવ્યું હે તો તારા બાપને કે કે આમાંથી એક મારો શર્ટ ને મારા મમ્મીનું બ્લાઉઝ બનાવી દે.
આમાં એક મારી મમ્મીનું શર્ટ બનાવવાનું, બ્લાઉઝ બ્લાઉઝ બનાવવાનું.
શર્ટ કે બ્લાઉઝ? હા, અને તારી હાટું શર્ટ, બરોબર? હા, બે જાવ, બે ચા પાણી બનાવીને આવું, બે હાટું તૈયાર કરીને રાખું, બરોબર?
હા તે અમે બે મા દીકરો ઘરે જ આવી ગયા, છોકરા ના મેકું.
ના ના, ઘેરે હારે લેતી જા.
ના ના બાબુ ભલે આવી રહ્યો.
એવું
હો બેટા બાબુ, તું અહીં બેસ, આપણે ધ્યાન રાખી.
ચા પાણી બનાવીને હટ આવજે પાછી. હો,
ચા પાણી કરીને અહીં ઘરે નહીં આવું, અહીં દુકાને નહીં આવું, ઘરે આવીને આવી જાજો.
કેમ કેમ નહીં આવે?
હું મને અહીં પગ દુખી જાય.
એવું
આ પાછા હટ આવજો,
કેમ?
કારણ કે તમને મૂક્યા સિવાય કોઈ દી ઝેરની જણી છે મેં નથી ખાધી, એટલે
હા, એ તો સાચી વાત, તું ખાતી જ છું નહીં મારે વગર.
હા એટલે હટ આવજો, બરોબર?
અરે ઝડપી આવું.
એ નેતાભાઈ મૂળબાવળા વાળા હાલ બોટાદ, એમના તરફથી બસો ને એક રૂપિયો. એ વિક્રમભાઈ માસ્તર આ સ્ટેજ ઉપર બિરાજમાન રહ્યા, એ એમના તરફથી એ આ ધર્મના કાર્યની અંદર પાંચ હજાર ને એક રૂપિયો આપે છે.
બોલે રામદેવજી મહારાજ કી જય.
હા હાલો, એ બસો ને એક રૂપિયો ત્રિલોકના નાથના નેજામાં આપે છે. હાલો હાલો, પંજીભાઈ આપણા આ મંડળના સભ્ય હતા અને હતા તારે ગમે એ આખ્યાન રમવા જવાનું હોય ને તો એ પંજીભાઈની હાજરી અવશ્ય હોય. તો એ પંજીભાઈને બે મિનિટ આપણે પંજીભાઈને યાદ કરવાના છે. તો પંજીભાઈને જે કોઈ ભાઈ બહેન વડીલ માનતા હોય એ પંજીભાઈના ગુણગાન ઉપર આવી અને ગોર કરી જવા નમ્ર વિનંતી. એવા પેલા પુષ્પ પંજીભાઈના ચરણે હે રામા મંડળ રે ચડાવે તમને, હે રામા મંડળ રે ચડાવે એ હાથ તાળી દઈ હાલી નીકળ્યા પરલોકની માય. હે તમે હાથ તાળી દઈ હાલી નીકળ્યા પરલોકની માય. એવા બીજા પુષ્પા પનજીભાઈના ચરણે ગામજનો રે ચડાવે તમને. એવા ગામજનો રે ચડાવ, એ ક્યાં જઈને હવે ગોતે તમને, જગત ખાલી દેખાય. એ પનજીભાઈના, હે પનજીભાઈના સ્વર્ગેથી ઉતર વિમાન, એને રામના તેડા આવ્યા રે લોલ, એને રામના તેડા આવ્યા રે લોલ. હે રામ મંડળિયા, હે મંડળિયા જોવે પનજી ભાઈની વાટ, પનજી ભાઈ ક્યારે આવશે રે લોલ, પનજી ભાઈ ક્યારે આવશે રે.
અરે
આજ હીરો ચીરના કાપડ દરજી વેતરે રે,
એ હીરા ચરણા કાપડ દરજી વે તારે રે,
આજે કે રે વારનો રે દરજનો કબજો જીયો,
એવા એકારે વાર નો રે દર્જન કબાજો જીવો,
પાયે વારનો ઘોડો કે રે વારનો રે દરજનો કબજો જીયો,
પહારે વાર નો ઘોડલો દરજી રે રામજન ગોડેલો રે,
આજે મનડા ચોરયા કબજો સીવીયો રે,
એવા મનડા ચરાયા કબજો જીવીયો રે,
ઘોડીલામાં ભર્યા જૂના ચીર મનયા કબજો સીવીયો રે,
ઘોડલામાં ભણ્યા જોનાજી હજારજી જીવે રામજન ગોડીલો રે.
ઘોડીલે બેસો રામા પીર, ઘોડીલે બેસો રામા પીર,
લેવે તો રામા પીર,
પિતા યજમલજીના બાળ, ઘોડીલે બેસો રામા પીર,
પિતા અજમલજી ના બાળ ઘડી લેવે તો રામા પીર,
માતા દેવના બાળ ઘોડીલે બેસો રામા પીર.
માતા મીરલ દેવા બાળ ઘડીલે બેસો રામા પીર.
ઘોડીલે બેસો રામા પીર, ઘોડીલે બેસો રામા પીર.
ઘડીલે બેસો રામા પીર, ઘડીલે બેસો રામા પીર.
વાળા વીરમદેવના વીર ઘોડીલે બેસો રામા પીર.
વીરા વીર દેવા વીર ઘડીલે બેસો રામા પીર.
બેની સગુણાના વીર ઘોડીલે બેસો રામા પીર.
બેની સગુણાના વીર ઘડીલે બેસો રામા પીર.
ઘોડીલે બેસો રામા પીર, ઘોડીલે બેસો રામા પીર.
ઘડીલે બેસો રામા પીર, ઘડીલે બેસો રામા પીર.